550,
ભાઈ, મોબાઈલ કોનો પડી ગયો?
550 રૂપિયા 50 બોલવું ભાઈ.
હા, ચાલો.
51 55 60 65 70 75 90 600 2 5 10 15 20 25 30 630 32 35 40 50 52 55 60 65 70 72 75 675 76 78 80 82
કેટલાને છે સાહેબ?
ભલે તો લાવો જો સાહેબ, કાકાથી વાંથી લઈ લો ને.
90 92 700 2 5 10 12 15 16 18 20 20 રૂપિયા 720 21 22 24 25 28 30 32 35 40 42 44 48 749 750 50 રૂપિયા 751
50.
એની લા લંબડી સુપર માલ છે.
52 54 55 755 56 60 61 72 65 65 રૂપિયા 66 67 68 70 72 75 80 82 85 86 90 91 92 92 રૂપિયા 93 794 95 96 99 801 1 રૂપિયો
આવી ડુંગળી જ નહીં મળે આખા યાર્ડમાં. ના, એક જ સરખું નીકળે. આ ફોન તો નહીં કાઢ્યો એકત્રી
2
802 2 રૂપિયા 803 4 5 10 12 15 15 રૂપિયા 816 16
16.
ઉપર છે, એની રહી જાય.
816 બોલવું ભાઈ કોઈને. ત્રણ વાર ગોવાઈ બંધ થઈ ગયો.
કેટલી છે આ ભાઈ? નહીં, હલવું ઓલું
હાલો ભાઈ 34 કટા. હાલો ભાઈ અહીંયા પીડ્યું અમારા તાલીમ કેન્દ્ર. હાલો આને આપો ડિમાન્ડ. 300 રૂપિયા મૂકો.
હાલો 34 કટા.
250 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈ લે. 250 250 બારે
હાલો 34 કટા છે.
250 હાચા ભાઈ. 200 રૂપિયા 200 બોલવું. 201 1 રૂપિયો 201 બોલવું. 2 5 10 15 20 25 કોનામાં લ્યો?
સારું છે એમ
225 25 રૂપિયા 225 બોલવો.
સારું છે, ટેકો ભરી જો.
225 25 રૂપિયા 26 26 રૂપિયા 226 બોલવું ભાઈ કોઈ લે.
સારું છે ભરી. સારું છે ભરે.
ત્રણ વાર આરતી. હાલો
હાલો ભાઈ 9 થેલી ભાઈ.
200 રૂપિયા બોલો ભાઈ, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 200 રૂપિયા 1 2 જેવા 2.75 વાર 200 રૂપિયા 2 5 6 7 8 9 10 11 12 15 20 21 22 32 33 34 45 40 47 47 247 રૂપિયા 247 સારું છે ભાઈ.
હાચા હાચા.
સારું છે. હાલો ને,
247 1 2 જેવા 2.75 47 247 47 1 2 જેવા 47 ને તમારા બોલું ભાઈ 247 48 50 51 52 50 56 58 60 60 રૂપિયા 260 રૂપિયા 260 રૂપિયા 60 60 ને ઈ
હાલો એફઆર હાલો ઉભા રહે ભાઈ. સારું છે. હાલો
ભાઈ સરદાર, આ નવું.
સરદાર છે ભાઈ નવું.
હા, સરદાર
ડિમાન્ડ આપો ભાઈ, કેટલા મૂકું ભાઈ?
43 સરદાર લખ્યો.
300 મૂકું ભાઈ.
હાલો ભાઈ, હાલો, સારું છે.
ભાઈ એફઆર
260.
260 60 રૂપિયા બોલું ભાઈ. 260 રૂપિયા 1 2 જેવા 2.75 60 રૂપિયા 60 છે ઈચ્છા કોલું ભાઈ. 260 રૂપિયા 1 2 જેવા 60
હાલો ભાઈ, એફઆર
61.
61 62 65 66 68 68 68 રૂપિયા 268 69 69 રૂપિયા બોલું ભાઈ. 69 રૂપિયા 69 ને 70
70 કરી નાખો.
કમજો કમજો બોલે છે સાહેબ.
71 72 76 70 78 82 85 87 91 92 93 93 92 રૂપિયા હજાર 292 રૂપિયા
એક ઉભેડો આમાં જોવો પડે ભાઈ.
બંધ કરતા છે ભાઈ.
292 રૂપિયા 93 93 રૂપિયા બોલું ભાઈ. 293 93 ને
હાલો ની ભુવા,
94 હાલો.
94 50 96 97 97 રૂપિયા 297 97 97 ને
બાબુ દાદા ખાલો.
થોડુંક આગું રહે છે હજી. લાવો ભાઈ, ઠેલી લાવો.
1 2 જેવા 97 છે.
એક મિનિટ ઉભો રે ભાઈ.
ખમો ખમો, લાવો ઠેલી લાવો.
દાદા, એક મિનિટ, માલ બધો સારો છે કાંઈ.
પીએચડી કરવું પડે એમ છે.
એટલે બાકી ક્યાં ગયો?
સારું છે અફાલ.
આ મુહૂર્ત છે એનું સરદારનું.
297, 97, 98, 98 રૂપિયા, 99 3.